તિરંગા યાત્રાને લઈ મહાનગરપાલિકા દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તિરંગા યાત્રાનું યોગ્ય આયોજન થાય તે માટે મનપાએ તૈયારી શરૂ કરી છે. આ અંગે માહિતી આપતા મનપા કમિશનર ડીપી દેસાઈએ જણાવ્યું કે 10થી 14 ઓગસ્ટ દરમિયાન યાત્રા યોજવામાં આવશે. બહુમાળી ચોકથી મહાત્મા ગાંધી સ્ટેચ્યુ સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સંસ્થાઓ, શાળા, કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને રાજકોટવાસીઓ જોડાશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ તિરંગા યાત્રામાં જોડાય તેવી સંભાવના છે.
બહુમાળી ભવનનો જે ચોક વિસ્તાર છે ત્યાં આગળથી તિરંગા યાત્રાનું આપણે પ્રસ્થાન કરાવીશું અને તિરંગા યાત્રામાં ગઈકાલે બધા જ પદાધિકારીઓ, માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં rajkot શહેરના સૌ સન્માનીય નાગરિકો, બધી જ સંસ્થાઓ, તમામ એનજીઓ, શાળા સંકુલો, કોલેજ સંકુલો, તમામ યુનિવર્સિટી બધાની જ સાથે એક બેઠક કરેલી છે અને તિરંગા યાત્રાનો ઉત્સાહ ગઈકાલની બેઠક પરથી અમારો પણ બેવડાઈ ગયેલો છે. ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાવાના છે, એટલે યોગ્ય આયોજન થાય એના માટે અત્યારથી rajkot મહાનગરપાલિકાએ પ્રયત્ન કરેલો છે. જે રીતે અમને માહિતી મળી છે તે મુજબ તિરંગા યાત્રાની અંદર Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રીશ્રીઓ, રાજ્ય સરકારના સન્માનીય મંત્રીશ્રીઓ અને સૌ પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાશે.
આપણને સૌને ખ્યાલ છે કે આઝાદીનું પર્વ આપણે 15મી ઓગસ્ટના રોજ ઉજવીએ છીએ. 1947ના રોજ મધ્યરાત્રિએ ભારત જ્યારે આઝાદ થયો ત્યારથી હિન્દુસ્તાનની અંદર આઝાદીનું પર્વ ઉજવવામાં આવે છે. એના અનુસંધાને આગામી તારીખ 10ના રોજ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યના મુખ્ય મુખ્ય સેન્ટરો ઉપર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ આગામી તારીખ 10થી રાજકોટથી થવાનો છે. આ તિરંગા યાત્રા એ દેશની આન બાન અને શાન સમી બની રહે, ભારત માતાને જે રાષ્ટ્રના પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાની જે વાત છે એ સાચા અર્થમાં સાબિત થાય. રાજ્ય સરકાર દ્વારા આજે 2022માં તિરંગા યાત્રા રાજકોટમાંથી નીકળી હતી, એવી એક અદ્ભુત યાત્રા રાજકોટના આંગણે યોજાવા જઈ રહી છે. અને આ તિરંગા યાત્રાની અંદર આનંદ એ વાતનો છે કે Gujarat રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાવાના છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, સીઆર પાટીલ સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જોડાવાના છે. આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, જેમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, તેમાં ખેસ પણ નહીં હોય, ક્યાંય ટોપી પણ નહીં હોય. આ તો દેશભક્તિનો કાર્યક્રમ છે અને રાજ્ય સરકારનો કાર્યક્રમ છે અને માત્ર તિરંગા યાત્રા છે, એટલે સમગ્ર રાજકોટને જોડવાનો અમારો પ્રયાસ છે.
આ યાત્રાની અંદર સમગ્ર કોલેજ, સમગ્ર સ્કૂલ, વેપારી એસોસિએશનો, નાના નાના ઉદ્યોગો, મોટા ઉદ્યોગો, શૈક્ષિક સંસ્થાઓ સહિતના તમામ લોકો, સમગ્ર રાજકોટનો એક ઉત્સવ બની જાય એ પ્રકારનું આયોજન અત્યારથી શરૂ થઈ રહ્યું છે અને આ માટેની તૈયારીનો ધમધમાટ ચાલે છે.
સાવલી ભાદરવા પાસેના પોઈચા ગામે આવેલી ખાનગી કંપનીના મહિલાઓ સહિત વર્કરો.